અલે ભલા કે હું તો ખાલી આઈડી.
અલા કનુભા તમે, અલા શું કનુભા વાત કરું?
અલે ચમ આટલા સમકો છો?
ઓય મારા એને રોજની રહ્યો ને આ ઓય શું ખાઈ જાય છે?
જોય કોઈ ના હોય લ્યા.
અલા શું મને તો જીવ વહે પડી હતી કનુભા.
એટલે રોધડા શું આટલો બીવો છો તમે તો?
અલા શું તમને તો દાદા ખબર પડે?
આ તો કેટલા સમજે છે ઉલડી હું આઈડિયા નું ઉલડી મેં પડ્યા.
આમ તો નેર ઉડી આવ્યા કનુભા, નેર નેર બહાર બોલો.
એટલે
આ બચ્ચે થઈ ગયા એટલે મોય જાન તો વહે ફળે છે તો આને ખાઈ જાય એમ જેવા ખેંચે ખાઈ દે.
ના રે કોઈ ના કરે.
અલા શું કનુભા બધો ઉડ્યા મરી ગયો, નેટ આવ્યો જેડે આયો પડ્યો.
પણ તમે તો આ તો સોયલા ભડકું તો કેટલા ભડક્યા છો.
અલા હું તો કનુભા પણ કાફરાનો તો બધું થાય કે તમે આ આગળ પાણી એ તો કનુભા જીવ તો ખાવું લાગે સાતો ને આગળ સાતો ખબર પડે.
આમ તો તોડી નાખું મોડી નાખું કરે છે. હું તો જોઉં હમણાં તરત.
શું જો જો ના ખબર પડે તો.
તો તમને ઉભા રહો, હું એક આડિયા બતાવું.
હા સહી આડે તો યાર ગમે કે કનુભા કાઢવાના કે મારે.
તમારે રોજ કાઢવું હોય એ વેણીએ ને એને કાઢવી હોય તો હું એક આડિયા બતાવું.
હા મારે એની મીન પાસે શું કહો કહો.
તો આમ કાઓ આકા.
એ કનુભા આડિયા તો સારો છે.
હા તાણી તો મેં કીધું ને એમ જ કરો, તાણી તો આ રોજડી નીકળશે.
કનુભા કોઈ ઊંધું જ નહીં થાય કે?
એટલે ઊંધું થાય હું બેઠો છું.
હવે તો કનુભા ના તો તમે ઊંધું થાય તો પૈસા નથી એમ તો તમારો ફોન તો કરો.
ના ના હું બેઠો વાઘ જેવો બેઠો છું તમારા માટે. ફોન તો કરું હળે.
કનુભા તમે નંબર રાખો તો.
હો રાખે છે ને
ઓહો કનુભા તમે જબરો હોશિયાર છો.
તમે જ કરો ને ફોન.
નંબર બમર કાઢ્યા તો કનુભા આવડે છે હવે.
નંબર હું કાઢી આલું તમને. લ્યો લ્યો આ નંબર છે, લ્યો હીરો એન માથે કટા ચડો થઈ જાય.
શું નામ છે અહીં સાહેબનું?
સાહેબ તો સી તમે સાહેબ કોણ ડાયરેક્ટ આપણે તો
હવાલદાર શું કે એમ ના કહેવાય, ગોડી પેન ગોડી પેન ફરતા કરીએ.
હવે હવલદાર એમ ના કહેવરાય, એમ તો મોટો સાહેબ છે.
ઓય હવાલદાર કહેતા ના કોઈ, હું તો મુશ્કેલ કરું છું.
હવે
કનુભા કોઈ દા જિંદગી ફોન નહીં કરે સાહેબ નહીં. કનુભા બીક તો લાગે કે
લાગે લાગે
રિંગ વાગે છે, કદાચ સાયકલ લઈને જતા હશે દૂધ ભરાવા ટાઈમ છો કે.
સર્કલ ને જોઈ તો સાહેબ.
હલો હા સાહેબ બોલ્યા? હા હું આપણે હલો બોલો પેલા આગેવાન. હા ઓળખી જાય કે ઝાડકે. હવે ફોન તો ખાનું બનાવશે પણ મારા એડામાં ચિત્તો આવ્યો છે. ઓવે તમે તાત્કાલિક આવો યાર, મારા પોણી છે ને કાલ વહેલા વહેલા એડા વેણવા છે, ચમચમ વેણું આમ ખાઈ જાય એમ છે, મને લાગે છે બીકવાથી. ઓવે અમે ખેતરમાં જ તમે તાત્કાલિક આવો.
ઓવે ઓવે સાહેબ તમે આવશો બસ કે મારા આ છોકરો ફરતો ટીંગો જાય ને તો મારા ટીમ છોકરાની બહુ જાય, હું તો ખટકું છું, ખટક કહીને આવું પાછો, પણ છોકરો મારા શું કરો ફટ ફટ કરતો હોય તો અત્યારે ઉતરીને મળ્યા આવે છે કે પતંગ લઈ ઉડતો હશે.
સાહેબ આવશે તરત.
ઓ સાહેબ હો, ખટક કરીને તમે આવતા નહીં. એ હારું સાહેબ હો, એ હા એ હા હા નમસ્કાર.
એ તો મારો નંબર ઈરા ઓળખી ગયા છે.
કણપા તમે તો કણપા નંબર તેમ કીધું પાછું ઓળખે તો રાખો તો જણા મોટી હો કણપા, આવી ઓળખે રાખવી જો મિલજો ના આવી આવી કણપા
તાણી તો ઓળખી મન તો હોવે રાખવી પડે. આ તો આ ટાઈમે કોમ આવી તાણ ના તમે તો શું ગામમાં પંચાયત કરો, શું ઓળખાણ રાખો તમે તો?
ના કણપા ઓળખે તમે કણપા હાડા કેવા રાખો છો?
હોવે જ કે તાણ. ભલા કાકા મારે હવે કોમ છે એટલે હું શું તાણે હવે ઘેર.
હા કણપા હા
હો
તમે પાછા હટાવતો ઓના કે સાહેબની પાછા મળે ખરું પડશે કે?
ના ના આવ્યો ને હું. ના ના આવી જાય તો તમે તાર બેહો, સાહેબ હમણાં આવી જાય.
સારું હો સારું સારું. ના હું બેઠો ચમ કે હું બેઠો ના ના કણપા આવે ના દઉં સાહેબ આવે છે કે તાણે એ તો હવે સાહેબની મળે કઈ હું ચેરા સાહેબનું વાયા પડે કે
ભલે ઉડી ના જતા. હોય સાહેબ. હા આ કેટલા પાકા છે ભલે.
ચમ કે સાહેબનું થાય તો આપણે ઘેર ના હોય અને આપણને થાય તો ઉપાધિ થાય.
એ વાત હાચી ભલે.
સારું તો તમે તમારા ઘેર તો નકર ડોશી બોલશે.
હા ના ડોશી કોઈ ના બોલે.
હવે હવે ડોશી દીવો તો
અમે નહીં બેરો, તમે બીવો.
સારું તો
ઓ કાકા ઉભા રહો, ઉભા રહો.
હવે શું કામ છે સાહેબ?
અમા અમા
હા બોલો સાહેબ.
આપણે ભલાજીનો બોર કેટલે આવ્યો
ભલાજીના બોર તો વળી પેલી મકા આયા છે.
એમ?
હોય પણ તમારે શું કામ હતું ભલાજીના બોરનું?
એટલે મારે ઇમરજન્સી કોમ છે, ભલાજીના ખેતરમાં ચિત્તો આવ્યો છે.
ના હોય,
ઓવે, અને તમે કેટલે હેડ્યા છો હાલ?
હું આ ગામમાં જાઉં છું બસ.
તને મને હેડો બેસી દો અને હાલ ઘરની બહાર નીકળશો મત.
એવું છે એમ?
ઓવે, ભલાજીનું ખેતર બતાવો મને હેડો.
લડો તાણી મારે તો પણ ચોલા આમાં તો સાહેબ એવી તો કોઈ ચિત્તાની તો કોઈ ખબર નહીં.
હા, એટલે તમને ખબર નહીં, મારા ફોન આવ્યો છે, હું તાત્કાલિક તરત સાદી વર્દીમાં આવતો રહ્યો છું ભાળો.
એવું લડો તો દવા દે ના હોય ના આવે તો.
ઓવે, તમે જો મને ફરિયાનું ખેતર બતાવી અને તમે ઘરમાં બેસી જાજો અને તમારા ફેમિલીને જોઈન કરી દેજો, બરાબર?
હા હા ના ના હારું હારું સાહેબ,
હા હેડો, બહાર ના નીકળતા ઘરની.
હારું લડો, હું તમને બતાવું એનું બોર.
જેટલી ઘડા હું જોઈન ના કરું એટલી ઘડા બહાર ના નીકળતા, બરાબર?
હા હારું હારું. બસ બસ સાહેબ, આટલે ઉભું રાખો, આટલે આટલે.
આટલે જ છે ને?
હોય હોય આટલે જ છે.
હેડો,
લેડો નહીં હું શું સાહેબ હવે.
તમે ઘરે જતા રહો અને બધે જોણ કરી દેજો. હાલ જોણ ના કરું એટલે ઘડા બહાર ના નીકળતા, બરાબર?
ના ના હારું હારું સાહેબ, બધાને કહી દઉં ને.
હા, બધાને કહી દો.
હારું હારું લેડો તાણે.
એ હારું.
સાહેબ હજી આયા નહીં, ફરજ ભરવા આવી છે, મને તો હવે અભ્રમણ થાય છે.
ઓ ડોહાબા,
તમે સાહેબ?
ઓય તમે ભલો છે?
હા, હું પોતે હો સાહેબ.
કનુભાઈ ફોન માંથી ફોન આવ્યો તો
હા, ઈ હું પોતે કાઢ્યો તો આ એડમ સાહેબ ચિત્તો આ એડમ જ છે.
એટલે ઓમાં એટલે કોને જોયો છે?
હોવે હા, મેં જાતે જોયો છે.
તમે જોયો છે એમ?
હોવે એ વહે પડે છે પાછો.
એમ તો ભલો મારી વાત, તમે વનમાં બેહી રહો.
હોવે હા, મુએ દેવ કે હંગાત આવો.
ઓય હાલતા નહીં, હંગાસ નથી આવવાનું તમારે.
હાર તો હા, તમારે કોઈ થાય મારી ગેટ નહીં.
હો, તમારે કોઈ ટેન્શન નહીં લેવાની.
હોવે નકર તમારે હોજર બોલે મને.
તો તમે કશું ના બોલે. અરે આગળ જતું રહેશે ડોબા તમારે.
હારું હા, તમે જો હર ગાડી લાવો પકડીને.
ચૂપચાપ હોય બેહી રહેજો હો, બોલતા નહીં હરમ.
હારું, હું બેઠો તો હો. ના બોલ ના બોલ સાહેબ તો.
સારું,
આ સાહેબ હા સમજો.
તમારે ટેન્શન લેવાની જરૂર નહીં મારી,
ઓવે ને કઈ બસ સાનવાર કહેવાય ખાઈ જાય.
કશો હતો નહીં. પેલું કોક બેઠું જ છે લે. ઓહો તારી ગોચી ગોચીને તો થાચો, પણ ચો ચિત્તો જોવા ના મળ્યો. આખા ખેતરમાં ખાલી એક રોજડી ઉડરાઈ બસ. પણ મારું શું આ ચિત્તો હવે ગોચા ટાળું તો નહીં મળે, આ પોલીસનું કામકાજ છે, ગમે એ થઈ જાય પણ આ ચિત્તા ગોચા વગર નહીં રહેવું. આખા ખેતરના ખૂણે ખૂણે આખા ખેતરમાં ફરી વળ્યો પણ ચો એક ચિત્તો જોવા નહીં મળ્યો. પેલો ડોહો કેમ આવે છે કે ચિત્તો છે, એક રોજડી ઉડરાઈ ખાલી. પણ એ આ ડોહો જૂઠું તો ના બોલે, હશે તો ખરા હોય, પણ હવે ગમે એ કરીને ગોતવું તો છે જ.
ગુલાબજી, આ ભલાવો કરે ને હીરે રોજ દાડ મારમાં તકડી ફરો છે.
હા. હા. એમ.
ઓવે લંગડો કોઈ ઓછા નહીં.
હવે આ બધું શાકભાજી કેવી આવી છે મારે?
શાકભાજી બાઈ પણ કદી નહીં હાલતો.
ઓય
ઓ.
સાહેબ કેમ આમ ફરો છો?
એ કાકા, તમે ગોડા થઈ ગયા છો બે જણા?
શું છે?
તમને ખબર નથી પડતી ચિત્તો આવ્યો છે ખેતરમાં, ખુલ્લે આમ ફરો છો?
અલ્યા જોય ચિત્તો ના હોય.
અલ્યા.
અલ્યા ગુલાબજી, જોય ચિત્તો છે?
અલ્યા, ઓય ચિત્ત ચોય આવે તમે એમ કેજો.
આ ભલાજીનું ખેતર છે, ભલાજીનો ફોન આવ્યો તો મારા ઉપર, એના ખેતરમાં ચિત્તો આવ્યો છે. તમે ફટાફટ બે જણા ઘરે નીકળો હડો.
અલ્યા એ તો લંગડો રડો, આ રોજ દાડી મારમાં તગડા છે, તો લંગડો રડો.
હા,
એ તો નહીં હારો ડોહલો,
એ તો તમને યાર રોજ તકડવા લાયા છે.
રોજ તગડા લાયા છે એમ કરીને કહેતા છે સાહેબ ઉડતા બધા તગડતા રોજ
કેમ રોજ ધકડવા એટલે
એડમ બગડી ના કર્યા એટલે.
એટલે.
એવું?
ઓય
ઓવે.
રોજડું તો એક ઉડરાવી મી મોથી.
તો એ તને હોય 100%,
ભાઈ તો ઈ.
હા,
ઓ હોય હોય 100% તાણી રે લંગડા એમ કર્યું છે તમે.
આની બચ્ચા વાળી રોજડી હતી પાછી.
ઓવે ઓવે.
ઓય ઓય એની બચ્ચેવાળી, એ બચ્ચેવાળી એમાં વિહણી છે પાછી.
ના હોય
ઈ તો યાર
એમ?
ઓય
બચ્ચા વાળી રોજડી થી બીવાય છે એટલે તમને કાઢવા તમને હાજર.
તમને એ ત્યાંમાં હાજર છે તાણ.
એટલે શું વાત કરો છો તમે?
ઓવે.
હોવે તાન તમે તારે એ લંગડા પકડી દો. અમે ઓછો નહીં, અમારે આ ગુલાબજી બેન અમારે ખેતર ભેળા છે, ડાયરી એડમ રોદડીઓ તકડ્યા છે.
એટલે આ વાત સાચી છે?
સાચી વાત છે.
હાસી વાત છે, તમે પકડી દો.
એટલે આ તો ડોહે કહે કે ચિત્તો આવ્યો છે મારા ક્ષેત્રમાં, હું તાત્કાલિક ખાદી વર્દીમાં આવ્યો છું ભાળો.
એ તો રળો લઈ દો તમે તારે સો જેલમાં પૂરો પૂરો.
આ ડોહે ઘણી મોટી ગેમ રમી નાખી હો પોલીસ અંગાય હાથ.
ઓવે.
હોય કે તાન
તો લ્યો હડો, તમે બે નીકળવાનું કરો ઘેર.
હા.
તમે ઓમ છે ને નીકળો હડો, તમે નીકળો ફટાફટ હડો.
અમે ને હવે અમે નીકળે છે, તમે તારે એ લંગડા પકડી દાદુ બરો.
ઈ તો અમે હવે જેલના હરૈયા ગણતા થઈ જાય અમે.
હા.
ગુલાબજી ઓ અમે દાજીથી શોખ સાહેબ પકડી જતા,
હા, મજા આવી જ હવે.
ઓય તમે હડો ઘરે પોકો ફટાફટ
મજા આવી જ હવે.
હા,
હારું હારું,
હો, જોડો.
હેડો સાહેબ.
આ પીણે જો છે જેડે બેઠો છે, લઈ જાજુ પરો.
એ તો ચેટે બેહાડ્યા છે મેં.
હા તમે આવ્યા ને તો લઈ જ જો તાર પકડી દુઃખ જો.
ઓવે એ તો અમે હવે તાહી. મારો આ ડોહો આખા ખેતરમાં રખડાવે, મને એમ કે ચિત્તો આવ્યો છે. આજ તો તું ડોહા દોઈ વાર કે જેલના હરૈયા ગણતો નથી જોઈ, તું શું કહેતો હતો?
ગુલાબજી હું એક વાત કહું તમને,
હા. કો.
આ રોદડી તકડવાનો, અરે સાહેબ ને હાદવાનો મીન આડી આલ્યો હતો.
હા. એમ.
ઓય કેમ કે આપણા મય દાડી રોજ તકડા છે કે
ઓવે હવે આપણો ભદવાડ ખૂબ કરે છે.
ઓય આમ તા તમાર મય રોજ તકડા છે ને માર મય ડોહો ઘણો ખરાબ છે.
ઓવે. ઓવે.
હજી મી હોય ને એવી આડી આલી કે ચિત્તો આવ્યો છે એમ કહીને સાહેબ ને હાદો, એટલે તેમાં સાહેબ આયા હતા.
હા. હવે પકડી જાય એને.
હવે પકડી નાખી.
સારું કર્યું.
સારું કઈ શોખ જાતો લંગડો,
ઓવે. હવે મજા આવશે જ તાણ હવે રવાના.
હવે મજા આવશે. મી પાસે એને કોનમાં જઈને આવી આડિયા શીખડાવી
સારું કર્યું.
કીધું તમે ચિત્તાનું કહો એટલે સાહેબ આવી જાય.
હા, હવે તો 2 મહિને છૂટશે એ રહ્યો જેલમાં.
હવે દોયડો થઈ ગયો છે લંગડાનો, 2 મહિને શોખ ના છૂટતો કજીએ.
ઓવે.
સાહેબ હજી આયા નહીં, જો ચિત્તો પર જાય કોઈ જાય.
હા સાહેબ.
ડોહા.
સાહેબ તો ચિત્તો પકડ્યો.
પકડ્યો પકડ્યો, પોજરામ પૂર્યો છે.
હે બતાવો બતાવો, આમાં જો ચો છે.
એટલે પેલા ઓમ આવો, બતાવો.
શું છે પણ?
આટલી બધી ઉતવાલ છે?
સાહેબ પણ જુઓ ખરા કે કેવો ચિત્તો છે.
ચિત્તો જોવો છે એમ?
હોવે.
ચિત્તો તમે ખેતરમાં ભાલ્યો નતો પેલો?
ભાડે સાહેબ બાબા છેકું કરતા છેકું ને હું ભાળીને બીવાઈ ગયો
બસ તને હવે શું જોવો છે વળી?
તો તમે તાર થઈ જાવ જો.
લઈ તો આવ્યો, પણ પેલા તમે ઓમ ભરો, ઓમ ઓમ ભરો, ચિત્તો આવે રહ્યો છે.
હા પછી છે ચમ કસર કરવાની છે.
હવે બે માણસો ચિત્તો લઈને આવી રહ્યા છે.
જો ક્યાં ક્યાં છે?
તો બીજા અમારે સાહેબ, બીજા બે ઓમથી ઓમ ફરીને આવ્યા છે.
તમે એકલા આવ્યા છો? આવ્યા બીજા બે હેલિકોપ્ટરમાં આવ્યા એમ?
હવે હેલિકોપ્ટરમાં
એ હેલિકોપ્ટર જવું છે.
તમને હેલિકોપ્ટરમાં બેહારીને લઈ જવાથી.
હા હા તો ખરા.
ખાલી અહીંયા ઉભા રહો.
સારું. અરે બાબા, અચ્છા આ શું કરો? ઓ બાપા રે સાહેબ, અરે આ શું કરો આવું તમે?
ને ડોહા, હાસુ બોલ, ચિત્તો હતો શું તું?
આ સાહેબ. સાહેબ ચિત્તો છે. હાસુ સાહેબ, તું ચિત્તો ચિત્તો સાહેબ, ચિત્તો સાહેબ, ચિત્તો છે.
ચિત્તો છે એમ? ચિત્તો છે, હજી ચિત્તો છે.
ઓ સાહેબ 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 સાહેબ, પણ તમે સાહેબ જેને બંધ કરો, બહાર આમાં કરો દાદી.
હાસુ બોલ, શું હતું?
સાહેબ હાસુ કુ તમે મને મારતા નહીં સાહેબ.
હા, હાર બોલ.
રોધડો હતો એ સાહેબ, રોધડી ગણી કે એટલે
રોધડો તો એમ હોય એટલે રોધડો તગડો સાહેબ ને બોલાવાના.
એ સાહેબ એવું તો કામ કરવું પડે. અમારા જવાના ખેડૂતોને લાગજે બીક તો સાહેબ આવવું પડે.
એટલે તું ચિત્તાનું નામ કેમ પાડ્યું?
સાહેબ એમ કોઈ તમે હટા આવો કે ના આવો કે?
ઓ તારી તો હજી બે દંડા વધારે પડશે.
સાહેબ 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 ભૂત થઈ સાહેબ, સાહેબ ભૂત થઈ સાહેબ ભૂત થઈ ગઈ.
હવે ભૂલ નહીં.
હા ના ના સાહેબ, જાનમાં તો હું કાલે આવ્યો હતો તો ના ના સાહેબ સાહેબ પણ હવે શું કરો?
અને તમે જાહો ડોહા જેલમાં હવે. વધારે ખાવી છે? હડો.
આ મારો બનાસકોઠો આ.